જે બી વિભાગીય નિયામક એસટી રાજકોટ આપણે ખાસ કરીને રાજકોટથી અમદાવાદ રોડ ઉપર નવી બસો મૂકેલી છે દર કલાકે છે પ્લસ રાજકોટથી વડોદરા તરફ પણ નવી બસ મૂકેલી છે આપણે રાજકોટથી આજે ભુજ તરફ પણ આપણે ત્રણ નવી બસો છે એનું આપણે પ્રસ્થાન કરાવેલું છે માન્ય ધારાસભ્ય શ્રી રમેશભાઈ લેડાના હસ્તે પ્લસ બે બસ છે એ આપણે રાજકોટથી નાથ દ્વારા વોલ્વો બસનું છે એ આપણે આજે લીલી ઝંડી આપેલી છે આમ કુલ આપણે દિવાળી પહેલાં દસ બસ છે એ નવી બસ મળી મળેલી છે ત્યાર પછી આજે બીજી પાંચ બસ છે એ આપણે નવી વોલ્વો બસ છે એ રાજકોટ પ્રીમિયમ હબ ને મળેલી છે આમ ટોટલ પંદર બસ છે એ આપણે નવી વોલ્વો બસ છે એનું આપણે આજે સંચાલન છે એ ચાલુ કરી દેવામાં આવેલું છે જે રાજકોટથી નાદ્વારા અને રાજકોટથી ભુજ છે એ વોલ્વો બસ છે એમાં ખૂબ જ આધુનિક સુવિધાઓનો પણ એમાં ઉમેરો કરવામાં આવેલો છે જેમાં ટુ બાય ટુ લેધર સીટ છે આરામદાયક સીસીટીવી કેમેરા છે ફાયર સેફ્ટીનું પણ પૂરતું ધ્યાન આપવામાં આવેલું છે મોબાઈલના ચાર્જિંગ છે આ તમામ પુષ્ટબેક સીટ છે તમામ સુવિધા છે એ આ બસની અંદર આવરી લેવામાં આવેલી છે સાથે સાથે રાજકોટથી ભુજ તરફ જવા માટેનું રાજકોટથી ભુજનું ભાડું છે એ આપણે છસો ચોત્રીસ રૂપિયા થાય છે જ્યારે રાજકોટથી નાદવારાનું છે એ આપણે તેરસો એકોતેર રૂપિયા છે એ બસમાં ભાડું છે એ થવા પામેલું છે તેઓના જે ટાઈમિંગ છે એ અલગ અલગ છે એ અમારા ઓનલાઈન વેબસાઇટ ઉપર પણ મૂકી દેવામાં આવેલો છે જેથી મુસાફર જનતા છે ઓનલાઈન રિઝર્વેશન પણ બસની અંદર છે એ કરાવી શકે છે અંદાજીત આપણે જે આ બસ છે એ એક કરોડ ચાલીસ લાખ આસપાસના કિંમતની છે એ તૈયાર થવા પામે છે અને જે સાદી બસ છે એ સાદી બસ છે એ આપણે પોતે જ એનું બસ બોડી બિલ્ડિંગ છે એ કરીએ છીએ અને મુસાફરો માટેની એમાં વધુમાં વધુ સારી કેમ સુવિધા થાય તે પ્રમાણેનું તમામ એમાં છે એ આવરી લેવામાં આવે અ શૈક્ષુકશો ખાસ તો આજે નવી વોલ્વો બસ જે છે એ બી ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે કયા પ્રકારની ફેસિલિટી છે શુકસો આજે ગુજરાત રાજ્ય એસટી નિગમના આજે જે રાજકોટ ખાતેથી નવી પાંચ વોલ્વો બસનું દર્સ્તાન કરેલ છે એ પૈકીમાં ત્રણ ભુજની છે અને બે નાગદ્વારાની છે આ એસટી બસ સોરી ઓલ્વો બસની અંદર ખાસ વિશિષ્ટતા એ છે કે સુડતાલીસ સીટની કેપેસિટીની આ બસ છે ટુ બાય ટુ લેધર અને આરામદાયક પુશબેક સીટ છે સીસીટીવી કેમેરા છે મોબાઈલ ચાર્જિંગ છે ફાયર સેફ્ટીની પણ આમાં સુવિધા આપી છે અને આ ખૂબ જ વોલ્વો કંપનીએ નવું બસનું મોડલ લોન્ચ કર્યું છે એટલે સુવિધાને એલઈડી ટીવી છે ઇમરજન્સી એક્ઝિટ ડોર છે અલગ અલગ પ્રકારની સારી કોઈપણ જાત મુસાફરોને મુશ્કેલી ન પડે એ ટાઈપની આ બસ છે એક કરોડ ચાલીસ લાખથી વધારે આની કિંમત છે અને ગુજરાત રાજ્ય એસટી જીઆર જીએસઆરટીસી ખૂબ જ પ્રજાના વધારે વધારે સારી સુવિધા મળે એના માટે પ્રયત્નશીલ હોય છે મારી ખાસ લોકોને અપીલ છે મુસાફરોને અપીલ છે કે એસટી બસની અંદર જ મુસાફરી કરવી જોઈએ અને વધુ વધુ સેવાનો લાભ લેવો જોઈએ એમની સલામતી પણ આમાં જ છે એટલા માટે ખાસ મુસાફરોને હું વિનંતી કરું છું કે આપણે એસટી બસનો વધારે વધારે લાભ લેવો જોઈએ બસ આટલી જ વાત કહી અને મારી વાત કરી